Hello, welcome back to new vlog. આજના નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં છો? મજામાં જ ફોક્સ. કેમ છો મારી મોજીલી ફેમિલી? તમારા બધા માટે ખાસ કરીને પાછળનું બેકગ્રાઉન્ડ જે જોઈ રહ્યા છો એવું આપણે કેસર કેરીના બગીચાની વિઝિટ અને સાથે સાથે આપણે લઈને આવી ગયા છે મિત્રો તમારા માટે કઈ રીતે કેસર કેરી પડે છે એનો તમારા માટે લઈને આવી ગયો છું. ઓલી વખતેનો જે આપણો પોપ્યુલર વિડીયો કે મારા ચેનલ ઉપર પોપ્યુલર વિડીયોમાં ત્રીજા નંબરનો વિડીયો છે કે કેસર કેરીના બગીચાની વિઝિટનો. તો મારી પાછળના દ્રશ્યમાં હું પૂગી ગયો છું મારા બગીચે. હાલાકી આ વખતે તમને વ્લોગ નથી દેવાતા કારણ કે મારા જે હાથની પરિસ્થિતિ છે, તો પણ હું આજે આવ્યો છું વિઝિટ માટે. તો મેં કીધું મારા દર્શકો માટે એક મસ્ત મજાનો કેસર કેરીનો વિડીયો બનાવીએ. આ વખતે પણ લઈને આવ્યો છું. તો જોશું આપણે કઈ રીતે કેસર કેરીના બગીચાની અંદરથી કેસર કેરી પડે છે, કઈ રીતે બોક્સનું પેકિંગ થાય છે, કઈ રીતે એ લોકો પેકિંગ કરતા હોય છે, પૂરી ડિટેલ તમને આ વિડીયોમાં મળવાની છે. તો મિત્રો જોડાયેલા રહેજો આ પૂરા વિડીયોની સફરની અંદર. અને તમને ખાસ કહેવાનું કે જો તમે અમારા ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરવાનો. કેસર કેરી, કેસર ગાંધી ગીરની. અહીંયા જોઈ લો અમારા ઇરફાન કાકા અને મસ્ત મજાની જોઈ લો તાજે તાજે પ્યોર
હા, વાહ, કોણ જાય? આ પાણી લાવ્યો કે હું લાવ્યો?
પેડાથી જ પ્યોર ઉતારીને તાજે તાજે તમારા સામે જો અમારા ઇરફાન કાકા મહીદીન મસ્ત મજાની કેરી ઉતારી રહ્યા છે. જોઈ લો ભાઈ, કમ્પ્લેટ. બતાવો આમ ઇરફાન કાકા, અમારા ઇરફાન કાકા ઉભા રહેજો, ઉભા રહ્યો. જોઈ લો મિત્રો, આ અમારા ઇરફાન કાકા મસ્ત મજાની ગીરની કેસર પાડી રહ્યા છે. ગીરની કેસર છે ને ભાઈ?
હા હો, ગીરની સ્પેશિયલ કેસર.
જોઈ લો કેસર કેરી છે કમ્પ્લેટ પ્યોર આંબેથી ઉતારીને જ આપે જ ભાઈ ઇરફાન કાકા કારીગર છો. જોઈ લો મિત્રો કમ્પ્લીટલી ગીરની કેસર હો ભાઈ. આ મિત્રો નાની નાની દેશી લીંબુડી કેરી કહેવાય અને દેશી કેરી કહેવાય. લીંબુડી દેશી બહુ મીઠી હોય છે ખાવાની અંદર. દેશી નાની હોય પણ મસ્ત મજાની કેરી હોય છે આ. આને દેશી કહેવાય, લીંબુ કેરી મસ્ત મજાની હોય છે અને વધારે પ્રમાણમાં હોય છે. એક એક ડાળમાં બહુ પ્રમાણ હોય છે આનું. કેસર કરતાં બહુ મસ્ત કેરી હોય છે.
જો મસ્ત મજાનું લાવી લાવીને જો નાખવાનું છે, કેરેટું ભરવાના છે ભાઈ કમ્પ્લેટ. અમારા બે મજૂર છે ને થોડા કાચા મજૂરો છે, જેથી કરીને એ થોડી થોડી કેરી જ પાડે. જો તાજે તાજો માલ આવે અને કેરેટું ભરાય ને આગળ બતાવ્યું બતાવું ને એ રીતે પેકિંગ થતું જાય છે. જોઈ લો, કમ્પ્લીટ લાઈવ આંબા ઉપરથી જ બતાવવાનું હો ભાઈ આપણે તો પ્રોસેસિંગ. જો આમ કાયદેસર કેરી લટકાતી હોય એટલે એ જ બતાવવાની. આવશો ને એટલે મસ્ત મજાની જો આમ કેરી જ કેરી જ કેરી જ દેખાવાની છે, જોરદાર. જો પેકિંગની વાત કરવામાં આવે તો જોઈ શકો છો મિત્રો, આ રીતે પેકિંગ કરવામાં આવતું હોય છે ને આ ભરતી આવતી હોય છે કમ્પ્લીટલી. જો દોરીથી આ રીતે મસ્ત મજાની દોરી બાંધવામાં આવતી હોય છે ને આ રીતે પેકિંગ કરીને તમારા સુધી પહોંચાડવામાં આવતી હોય છે. અને અહીંયા જો મિત્રો આગળથી પાડી પાડીને કેરેટો આવતા હોય છે, એ કેરેટોથી પછી એક એક માલની ચકાસણી કરીને બોક્સની અંદર ભરવામાં આવતા હોય છે અને ભરીને જો આ રીતે કાંટો કરી, વજન કરી અને મસ્ત મજાના પેકિંગ કરીને જો આ રીતે મૂકવામાં આવતા હોય છે. તો આ તમે જોઈ શકો છો લાઈવ જો કઈ રીતે દોરી મૂકે છે અને કઈ રીતે બોક્સનું પેકિંગ કરતો હોય છે. આવું માત્ર તમને ક્યાંય નહીં જોવા મળે. આ રીતે ચકાસીને માલ ભરવામાં આવતો હોય છે. જોઈ લો, આ બે નંબર વસ્તુ બધી અલગ અલગ પ્રકારના બોક્સીસ ભરાતા હોય છે, અલગ અલગ પ્રકારનો માલ ભરાતો હોય છે અને આ રીતે પેકિંગ કરી અને તમારી સમક્ષ જ આ તમને બતાવવામાં આવે છે. આ રીતનું મિત્ર તમને ક્યાંય નહીં બતાવે ને આ રીતે જો બોક્સોના થપ્પા લાગતા હોય છે કમ્પ્લીટલી અને આ જ માલ માર્કેટની અંદર પણ મોકલતા હોય. આ જોઈ શકો છો મિત્રો, ડાયરેક્ટ ફાર્મમાંથી મુલાકાત લીધા બાદ હું થોડુંક ફાર્મનું શૂટિંગ કરી રહ્યો છું. જોઈ લો, આ બગીચાની અંદરથી જ પ્યોર માલ ઉતારી ઉતારીને તમારી સામે જ પૂરી પ્રોસેસ બતાવવામાં આવતી હોય. લાઈવ જ બધું તમારી સમક્ષ જોઈ શકો છો મિત્રો, વિડીયોની અંદર થાય છે એ જ વસ્તુ, એ જ ક્વોલિટીનો માલ તમારા સુધી પહોંચશે. પ્યોર કેસર કેરી પ્રખ્યાત તાલાળા ગીરની જોઈ શકો છો તમે, આપણું સિમ્બોલ છે. અને અહીંયા જો કેરેટ ઉપર કેરેટ ભરાઈ ભરાઈને આવતા હોય છે અને મસ્ત મજાનું પેકિંગ થતું રહે છે. તો આ જ પ્રોસેસ આખો દિવસ મિત્રો બગીચાની મારફત ચાલતી રહેતી હોય છે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા બ્લોગની સાથે.